આને ઘરમાં વાંધો?
એટલે ભાઈ, ઘરમાં એને વાંધો એવો છે.
હા.
એને જોઈશે હવે વહુ.
હું જોઈ હાલે?
એને જોઈએ વહુ.
આ ભવમાં?
હા.
ભાગમાં આવી તો છોકરાને ઓલા ભવે નહીં મળે.
એ વીરા.
હા.
એટલે આ હજી વહુ જેવડો હે.
ઝઘડાનું ન હોય ભાઈ, છોકરે વેને કર્યું છે એવું.
આના હામું તો તું જો.
હા.
કળસિયું પડી ગયો, હજી આ ઝીંકો હે.
હા.
ઝીંકો છે? ઝીંકો નથી, આ ડોહો વર ખાઈ ગયો છે એમ કે ને.
હું વરા ખાઈ ગયો?
હા.
ક્યાં આધાર કાર્ડ બતાવી દો.
દાદા પાસે હોય ને.
દાદાનો પાછો બહુ હેવાય હો.
હા.
હા, દાદા એ શું છે કે તમને બહુ હોય, મને બોલાવા રહેવા ગયો ત્યાં.
દાદાનો બહુ હેવાય, દાદા ભેગો જ આપણને રખડતો હોય.
હા હા.
કાંઈ કરવાનું થતું નથી.
હા ભાઈ.
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, દહ દહ દાડાથી ને બાપ આઈને ગોળા લઈને ફરે.
ફરે.
આમ 10 વરસ ખમાડવો.
કાંઈ વાંધો નહીં, 10 વર્ષ કે ખમી જાય હાલ.
હા, 10 વરા ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
હા ભાઈ, કપામાં કઈ થયું નથી, માંડવી પાલા સિવાય વહીતું નથી.
હા. મોડે જેવું છે.
કોણ થોડુંક મોડાઈ જેવું છે.
હા.
એક વરસ કે આને ખમી જાય.
હા.
પોર કઈક થોડો જાજો વિચાર કરશું.
કાંઈ વાંધો નહીં, મુદલ તારે વરદી ખમાડવો છે ને?
કોણ ખમાડે?
ઓણકું ખમાડી દો હાલ, માને હું નહીં.
હા હા,
હા. હારું.
હારું કાકા, બધું એવું.
હા ભાઈ.
હા.
તારા આપાનું એવું કહેવાનું થાય.
થાય.
પણ વર પાણી મોરું છે, કપામાં કઈ વેરું નથી, માંડવી પાલા સિવાય કઈ વધ્યું નથી, વણો પાણી મોરું છે એટલે વણકું તારે ખમવું પડશે ભાઈ.
અરે કાકા, આડાને ને પાલાને હું લેવા દેવા, એમાં વૈષ્ણવ પાલો ક્યાં આવે?
તારો હગો એને લેવા દેવા છે, વર પાણી મોરું છે, વણકું સમજી જા.
નહીં તો તમે મારી વહુના આણા તેડી આવો તો ના, નકર ના.
હું તારા આપા પાસે મોટી મોટી વાત કરીને આવ્યો, છોકરો ને કાકાનું કયું કરે. હવે તું માનતો નથી. આ વાત તારા આપા પાસે લઈને જાવ તો મારે આબરૂનો સવાલ છે. એલા.
મારે જિંદગીનો સવાલ છે.
એલા જિંદગીના દીકરા કહું છું, સમજી જા.
નહીં સમજુ.
માની જા.
નહીં માનું.
સમજી જા.
નહીં સમજુ.
હા.
ઓ
હું.
ઝુકુંગા નહીં.
આ દીકરો પુષ્પા જોઈને આવ્યો, આનું કઈક કરીને ભાઈ હવે.
એ વીરા, થોડો જાજો કાવડિયાને ટેકો કરીને ભાઈ.
હા. હું તને ટેકો દઈશ ભાઈ, તો આ છોકરાનું કામ કરી દે.
તું કાવડિયાને ટેકો દેતો હોય, ખંભે હાથ રાખે હિયારી દેતો હોય, છોકરાની વહુના આણા તળાજાને પાકું.
હા. હા. પાકું.
આને કે પાછલા ખેતર મોટર ચાલુ, હોપટ પાણી વરવા ગયો ગયો.
હમણાં હોપટ પાણી વારવા મોકલી દઉં, તું જો. અય બેટા, તારા આપાનું એવું કહેવાનું થાય.
હા કાકા. હા.
સવાર પડતા ઉગતા પોરે ભલકના વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું પાકું.
પાકો.
પાકું.
હાલો.
ક્યાં?
આણા તેડવા.
લા તારે હું છે પણ ન્યા?
તારે ન્યા હું છે?
તારે ન્યા નો અવાય.
પણ મારી વહુના આણા છે, હું ન આવું તો બીજું કોણ આવે?
એલા તને તારા હાહરાન ઘરે મારે કંકુ પગલા કરવા મોકલવાનો છે.
તારા આદિ ત્યાં કંકુ પગલાય બાકી છે.
હે તે કામ કરો, અત્યારે કંકુ લેતા જાઓ,
હા હું હા
પગલા મારી રીતે પાડી આવી.
આવડે તને પગલા પાડતા?
એટલે પગલા પાડવા એમાં હોય હું આમ ગયા.
હાલો રેડી પડી ગયા.
તમે પછી કહેશો તો એમ જ થાય ને,
તારો ડોહો કોઈ નથી થઈ ખોટી ના.
લેફ્ટિંગ પડી ગયું.
એટલે હશે પણ આમ કે પગલા ન પડાય
આ તારો ડોહો રાંદલમાંનો ઘોડો ખૂંતો એમ પાડતો હતો.
કેમ
એમ પાડતો તો.
આમ હોય
તો કેમ હોય? ખબર ખંભે નાખ દો.
તારા હાહરાના કાયમી ફોન આવે.
હા
એને કોને નંબર આપ્યા?
એકાદ વાર વાત કરી લેતો હોય કે
એ તો કે જમાઈ ફોન જ નથી ઉપાડતા.
પણ મને શરમ આવે.
શર્મના દીકરા.
શરમના દીકરા, તારો ડોહો પેલા તારું પૂછે
કે
હા
તો.
કેતા ને કે જમાઈ શું કરે?
લે તો
હા
નો કહેવાય, હમણાં ધોરિયામાં પીડ્યા રે.
ધોરિયાના દીકરા ધોરિયામાંથી બહાર આવો ને કઈક ધંધી નો કરો. હવે આનું શરીર હાવ લેવાઈ ગયું ભાઈ, જો તો ખરા.
કાંઈક શરીર સામું જોવો. એટલે ભાઈ જન્મથી જ આવો હોય.
હે
કાંઈક તો કોથરિયું પી પીને શરીરની દેવાઈ ગઈ. ઘરના ગુંદણા તોય દૂધની કોથરિયું પીવે.
આ પેલા બાટલી પીતા, અમને કોથળીયું ચાલુ.
હાસો ને ભાઈ,
હા, પેલા બાટલીમાં હતા.
અલા ભાઈ ઈ જી હોય ઈ પણ અટાણે આના શરીર હમું જો આની કઈક દવા કરાય.
હું દવા કરાવે?
કા
હવે એની માએ 5 કિલોના અડદિયા બનાવ્યા હમણાં ચોખા ઘીના.
વાહ, અડદિયા હારા સોખા ઘીના શિયાળામાં.
હા,
વેલો ઉઠીને નૈના કોઠે 5-5 અડદિયા ખાઈ જતો હોય તો.
અલા વેલું ઉઠતું જવાય, સવારમાં અડદિયા ખાઈને વાડીએ કામ કરવા વયું જવાય બટા.
એ તો વેલા ઉઠે ઈ ખાય.
કોણ ઉઠે વેલું?
હા,
એ આડા દીકરા ખોટી ના, હાવ ખોટું બોલે છે.
છોકરો કોઈ દી ખોટું ન બોલે, જી હોય એવી વાત એના કાકાને કરે મારો દીકરો.
ઘર ઉઠી કરતો, અહીંયા બધું ઉઘાડું કરતો.
5 કિલોના અડદિયા બનાવ્યા ચોખા ઘીમાં. બાપના આમ છે અડધાનો ભૂકો પાડ્યો હોય તો એમ નહીં.
હા
આ તમે આણા તેડવા જાઓ અને મને હારે ન લઈ જાઓ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે કપા વીણવા જાઓ?
હા હા
કપાત તારો ડોહો પણ કાલામાં કાલા મૂકી ગયો.
કપા કાઢીને ઘઉં વાવી દીધા.
હા, ઘઉં હમણાં નીકળી જાહે.
હા હોપટ વયો જાય, નાના તેડવા જાય છે અમે.
પોપટ વયો જાય.
ટેન્શન આનું લેતો.
છોકરાને હારે આ ઈ તો ઠીક,
લા હવે શું છે આને?
મારું એક બૂટ ક્યાં?
હા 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 હા, એક જોડે ઝપટું કરે જો.
વાડીએ ગયો તો ને?
વાડીએ જતો.
વાડીએ જતો, ક્યાં ગયો તો? અમી હાઈમાં.
અમે આજના ગયા બધા આમિયામાં હતા.
એટલે આ તારો નવો પગમાં એક જ પહેર્યું તું.
એક જ છે.
હા
હા, એટલે જ મેં કીધું એક પગમાં કાંકરા કેમ ખૂટે છે?
કેમનો થયો હતો?
આમથી આવ્યો તો આ કૂતરું વારે ગયું તું,
આમથી
કેવું કૂતરું હતું?
ભૂર્યું.
પોપટ વયો જા, પગમાં એક જ પહેર્યું તું, ગોતી લેજે જા.
છોકરાને હારે ન લઈ જાય.
શું છે?
તારો ડોહો સોયણો ઊંધો પહેર્યો,
હા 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 હા, ઊંધો સોયણો પહેરીને આવ્યો જો.
બખિયા દેખાય, હામી સિલાઈ દેખાય, ઊંધો સોયણો કરીને આવ્યો.
અને પાછો તો મોઢું બગાડે.
મારી મજબૂરી છે.
આ તારો હગો ઊંધા સોયણામાં શેની મજબૂરી છે?
હા, ઊંધા સોયણામાં શેની મજબૂરી છે?
ઓલી બાજુ મેલો થઈ ગયો તો
હા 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 ભાઈ, આને જવા દે તું, આને કાંઈ કાંઈ નહીં.
કાલ ધોઈને આવજે, વ્યો જા.
છોકરાને હારે ન લાવે, એકલાને લઈ આવે. આના તેડી ડાયરેક્ટ ઘેર આવશો ને.
હા, આને તો બહુ કરી ભાઈ. હવે
કોકના ટકા તોડીશ તું.
મલકમાં બધાયને દીકરા હશે પણ ક્યાંય આવા નહીં હોય ભાઈ.
દીકરો તો દિવાળે એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દે એમ.
નથી દેવું જા. હું તારામાં ધ્યાન દીધા જેવું છે, હું ધ્યાન દેવું?
હું તારા ધ્યાન દેવું અમારે હવે.
કાંઈ વાંધો નહીં, તમે ધ્યાન ન દે તો બીજા તો દે ને. આના તેડી આવો પછી કે
બે હિના દીકરા શું છે?
આના તેડી આવો, બાપના આમ છે તો નોખો નો થઈ જાવ તો.
હા જા, થઈ જા નોખો.
હાથ પણ થઈ જાજે નોખો, કઈ તારા વિના અટકી નહીં રહે.
હા બરોબર.
અને તાર બાપ કઈ ગઈઢો ન થઈ ગયો, દીકરા કામ કરવાની બધી ટેવ છે.
હા
નોખા થયા પછી બાપા પાસે કઈ આશા નો રાખતો.
હા, અને કઈ ભાગ નો દેતો ભાઈ,
ભાગું એક વીઘો જમીન નો દઉં હોય તો દઈ ને.
એક સાહણી નો દે.
જમીન નો દે તો કાંઈ નહીં, એક રૂમ તો દેહો ને.
મઠા હવે વયો જા, રૂમના દીકરા એક ખૂણોય તન નો જડે, હજી બધું વાટીમાં પડ્યું, કઈ ભાગ નથી પાડ્યા હજી.
કાંઈ વાંધો નહીં, હું ભાડે રે.
ક્યાં ભાડે રહીશ?
ક્યાં રહીશ ભાડે?
ગોંડલ, ગોંડલ.
ન્યા હું કરીશ?
હે?
હું કરીશ ન્યા?
બિઝનેસ કરે, બિઝનેસ.
શેનો બિઝનેસ કરીશ?
યાર્ડમાં જાય.
હે, યાર્ડમાં જવું છે?
હા.
કાંઈ વાંધો નહીં, યાર્ડમાં જાજે.
કોથરા ભરો.
યાર્ડમાં હું કામ કરીશ ને કોથળા ઉતારવા જવું તારે?
નહીં.
તો?
બુસમાં.
પોપટ વયો જા, જા હવે. હવે પાછો આવતો નહીં.
છોકરાને હારે નો લઈ જાય. આના તેડવા મને લઈ જાવ.
અલા, અરે, હવે વયો જાને તું.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. તમારે જાવું?